બાપા, આજ પહેલી વાર એવું થયું છે કે ગભરામણ આજે મને થાય છે ગાવામાં. બાકી હજારોની મેદનીમાં કોઈ દિવસ ગભરામણ નથી થઈ, પણ પોતાના ઘરે મને એમ થાય છે કે શું ગાવું એમ. એટલે આ એવું નથી હોતું, કારણ કે આ મારું ઘર છે, આ એક અલગ પરિસ્થિતિ છે દેવાયતભાઈ. પણ હું જે કાંઈ બાપા આજે છું એ માત્ર ને માત્ર અમારા દાદા ભીખુરામ બાપા, એમના આશીર્વાદ હતા અને મને મારી મારીને શીખવાડ્યું ભજન, અને એ અત્યારે કામ આવે છે. તમે જે સાંભળો છો મને, કારણ કે રમવાની ઉંમર અમે જોઈ જ નથી બાપા, બધું વીસ વર્ષથી ભજન જ કાઢ્યા છે આમાં. પણ કંઈક એવું આપતા ગયા છે કે આપના જેવા પગલાં અહીં ક્યાંથી અમારા ઘરે હોય, પણ કંઈક એમનું ભજન અહીંયા છે કે તમને અહીંયા ખેંચી લાવે છે. બાકી મારું ભજન નથી હજી એટલું. કાન ચડ્યા કદમને જાટ હેઠા ઉતરો ને, જય હો. એકાન ચડ્યા કદમને જાટ હેઠા ઉતરો ને, કે તમને બોલાવે જશોદામાં હેઠા ઉતરો ને, કે તમને બોલાવે જશોદામાં હેઠા ઉતરો ને, કાન ચડ્યા કદમને જાટ હેઠા ઉતરો ને, કાન ચડ્યા કદમને જાટ હેઠા ઉતરો ને. જય હો. સત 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 દેવીદા. જય હો. દાતણ દામડી તમને કાના, દાતણ દામડી તમને કાના, એ તમને દેસુ કનેરી કા હેઠા ઉતરો ને. અરે બાબા જય હો. એ તમને દેશું કનેરી કા હેઠા ઉતરો ને કાળ ચડ્યા કદમ ને જા, હેઠા ઉતરો ને કાળ ચડ્યા કદમ ને જા, હેઠા ઉતરો ને કાળ ચડ્યા કદમ ને જા, હેઠા ઉતરો ને. સત દેવીદાસ જય તોરણિયાના પીર, જય બાપા, જય હો. આ મારું ગ્રુપ, હા જય હો. હા ખોડ સાહેબ, જય હો. હા કાકા. ઓ નાવણ કુડિયું તમને કાના, નાવણ કુડિયું તમને કાના, તમને દેસુ ઝીલણિયા તળાવ હેઠા ઉતરો ને. જય હો. કે તમને દેસુ ઝીલણિયા તળાવ હેઠા ઉતરો ને કા ચડ્યા કદમ ને જા, હેઠા ઉતરો ને કા ચડ્યા કદમ ને જા, હેઠા ઉતરો ને, હેઠા ઉતરો ને. આઈએસપી આરતીલાલ, આ વાસુભાઈ, જય હો, જય હો, જય હો. ભોજન લાપસી તમને કાના, ભોજન લાપસી તમને કાના, તમને દેસુ સાકરિયા કંસાર, હેઠા ઉતરો ને. જય દશામાં, જય હો. આ માતાજી. એ તમને દેસુ સાકરિયા કંસાર, હેઠા ઉતરો ને કાર ચડ્યા કદમને ઝાડ, હેઠા ઉતરો ને કાર ચડ્યા કદમને ઝાડ, હેઠા ઉતરો ને હેઠા ઉતરો. એ હા, જય દ્વારકાધીશ, જય હો. મહાદેવભાઈ. ઓ ઊંચી મેડી તે મારા સંતની રે, મેં તો માણી ન જાણી ઓ રાજ. ઊંચી મેડી તે મારા સંતની રે, એ ઊંચી મેડી તોરણિયાના પીરની રે, મેં તો માણી ન જાણી રા હો રાજ. ઊંચી મેડી તે મારા સંતની રે. જય હો, જય હો, જય હો. મોઘા મોટની મારી મેડી મેં માણી ન જાણી હો રાજ. જય હો, જય હો. ઓ નરસિંહ મહેતાના સ્વામી રે સામળિયા, નરસિંહ મહેતાના સ્વામી રે સામળિયા, એ તમે જમવા પધારો ને યાર, હેઠા ઉતરો ને. જય હો. હે તમે જમવા પધારો ને યાર, હેઠા ઉતરો ને કાટ ચડ્યા કદમ ને ઝાડ, હેઠા ઉતરો ને કાટ ચડ્યા કદમ ને ઝાડ, હેઠા ઉતરો ને કાટ ચડ્યા કદમ ને ઝાડ, હેઠા ઉતરો. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીર કી જય, ખોડિયાર માત કી જય.